નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના બુલેટિન.
કાપોદ્રા કરોડોના હીરા ચોરી મામલો. કાપોદ્રા અને ક્રાઇમબ્રાંચ પોલીસે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. ફરિયાદી જ આરોપી નીકળ્યો. ડી કે એન સન્સના માલિક એવે દેવેન્દ્રકુમાર ચૌધરી નીકળ્યા. આરોપી સમગ્ર ચોરીનું તરકત રચવામાં આવ્યું હતું. કંપનીના માલિક પર પચીસ કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. આ દેવું ભરપાઈ કરવા અને વીમો પકવવા માટે આ તરકત રચ્યું. કંપનીમાંથી કોઈ પણ પ્રકારના હીરાની ચોરી થઈ નથી. મુખ્ય આરોપી દેવેન્દ્રકુમાર, પુત્ર પિયુષ, ડ્રાઈવર વિકાસ, રામજીવન મદદગારની ધરપકડ કરાઈ. ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ આ ઘટના બાદ દુબઈ ભાગી જવાનો હતો. આરોપી વિકાસે દુબઈની ટિકિટ પણ બુક કરાવી લીધી હતી. ફરિયાદીની પોલીસે ઉલટ તપાસમાં ઘટસ્ફોટ થયો. ચારથી પાંચ લોકોએ સાથે મળીને આ તરકત રચ્યું હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યો. કંપનીના માલિક દેવેન્દ્ર, તેના દીકરા પિયુષ, ડ્રાઈવર અને મદદગારની પોલીસે ધરપકડ કરી. આ કેસમાં હજુ ચાર આરોપી ફરાર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. ચોરી કરવા માટે જે માણસોને બોલાવવામાં આવ્યા હતા તેને પૈસા પણ આપવામાં આવ્યા હતા.
હનુમાન બિશ્નોઈના વિકાસ કોન્ટેક્ટ કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ, તમે આ રીતે તમે આવવાના, અત્યારે પૂરા અમે ગેસ કટરથી કાટવાના અને ચોરી થઈ છે, આ રીતે પૂરા પ્રસ્તુત થાય, આ રીતે આપના તમે કરશો તો અમે પચીસ લાખ રૂપિયા આપીશું અમે. પછી હનુમાન જો એ હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોને બોલાય, એક આનંદ કરીને છે, બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે, એના કોન્ટેક્ટ કરે. આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટમાં હતા જો. અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જનવરી ફરવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે, જેને ત્યારથી આ નાસ્તા ફરે છે. તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં, કોઈ નજર નહીં આવશે, પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે, તમે કોઈ તકલીફ નહીં પડશે. ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા. અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલાં ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે, ક્યાં જવાના, કઈ રીતે આજુબાજુનો માહોલ શું છે. તો હનુમાન એના પછી બ્રીફિંગ આપી. આ ત્રણો લોકો પહેલા અટેમ્પ્ટ થયા સોળ સત્તરના રાત્રે. આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલાં બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે, ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળે ઉપર જાય, કંઈ કોઈ વ્યક્તિ રહેતા નથી, એઝ પર પ્લાન જો એ આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસના શરૂઆત સે ડાઉટ, જેસીપી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે પે લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પણ થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે આ વરાછા શોપ, ત્યાંથી ખટોદરામાં છે, ખટોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા જોઈએ આપણા ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા જોઈએ, જો મહારાષ્ટ્રના આનંદ છે જોઈએ. આ લઈને આવે છે અને અટેમ્પ્ટ કરે છે, અટેમ્પ્ટ થતા નથી. પછી જો દિવસ વાતો થાય છે, જો સત્તર તારીખના દિવસે વાત થાય છે કે આપણા સક્સેસ થયા નહીં, અમે કાપી શક્યા નહીં, તો પછી આ હનુમાન જો એ જો ગેસ બિલ્ડિંગના કામ કરતા, વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ વેલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ, અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે, એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ, ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે. પછી જો સત્તર અઢારના રાત બીજા અટેમ્પ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રવાળા પહેલાંથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે, એકલા આપણા ત્યાં ફરે, અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટરને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં. તો આ રિક્ષા આવે છે, આ રીતે થેલા લઈને આવે છે, અંદર એસડી પહેલેથી ત્રણ વ્યક્તિ હોય છે, એના ખોલીને ચાવી ઉપર જાય છે અને સક્સેસફુલી આ જો કોઈ વેલ્ડર હતા તો એના કાપે છે. અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કિસ્ત તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે. તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત્નકલા એના શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો એ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું, જેના ઘેસવા કઈ રીતે કર્યો છે, અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે, જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે. જો એ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે. આ લોકો આવે છે, કાપે છે, પાંચ લાખ રૂપિયા લે છે, અઢી લાખ રૂપિયા વિકાસ લે છે, જો એ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે, બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે, બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે. જો અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી, તો જે સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ, તો એવું જાણવા એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે. અને વિકાસના આપણા તે જ દિવસે જો એ અઢારના ગુના દાખલ થયા, અઢારના પકડાયા અમે, ઓગણીસના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય, જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ નહીં મળે, કોઈ લિંક નહીં મળે. દુબઈના ટિકિટ આ જો દેવેન્દ્ર આપણા જો ચૌધરી છે, આ ડીકે ચૌધરી, આ જો આપણા જો એના આપે છે જો ટિકિટ કરાવીને જો દુબઈના જો ટિકિટ બી ત્યાં આપના આપી દેવામાં આવશે. દુબઈની ટિકિટ જો એના આપે છે કે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય, જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે, કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય. અને પછી જો અમે લોકો આનાથી આપણા ક્લેમ આપણા કરીએ છીએ. દરમિયાન જો આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના, આ લોકો એવું નક્કી કર્યા હતા જો કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે આ હનુમાનને બસ ઓળખે છે, બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે. તો એક સિમ્પલ ઘરફોડ રહેશે, ઘરફોડમાં આરોપી પકડાશે, જો પકડાશે, મેં મુદ્દામાલ મળે કે નહીં મળે, આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશ. લેકિન આમાં એના લોકોના જો પોલીસના ખુદ મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી, જેના લીધે બે એડિશનલ લોકોનું જો આમાં સામેલ કર્યા, જેનાથી હવે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા, એનાથી આ બધા લોકો જો હે આ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ. અને ગેંગ પકડાયા પછી જો જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે, કુલ આ ગુનામાં નવ આરોપી થયા. બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન, બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, ત્રણ જો અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્રના ત્રણ લોકો છે, જો પાંચ આરોપીઓ છે, એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથોસાથ અમે લોકો બિલ જેટલા બી બિલ બનાવ્યા, આ લોકો બિલને બી ચકાસણી કરી છે. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવે છે, એના અમે લાગતા વખતે કસ્ટમ વગર બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ, જેથી કે આ લોકો બી આવે, ખોટા બિલ થયા છે, જીએસટી ચોરીને બનાવે છે, તો આ લોકો બી આમાં જોઈએ. તો આ પ્રકારના સમગ્ર જો આ ઘટનાક્રમ બની છે જો. અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચના ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા. અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડામાં કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે, માલિકને પૂરા પૈસા મળી જાય. તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખલ હતા, એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના કાવતરાના સાથે સાથ જો એ ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન આમાં લગાવવામાં આવશે જો. તો આપ સમગ્ર જો ટીમના કામગીરી હતી જો આમાં ડાઉટથી લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી, બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા. કોઈ બનાવ તો બનેલા છે, મુદ્દા માલ ગયા કે નહીં અલગ, લેકિન કટિંગ થઈ છે, કોણ કટિંગ હતા, આ એક બનાવ તો હતા જ, એના હિસાબે ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો, જેથી જ્યારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ, આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા છે.